શાસ્ત્રો, વેદો કહે છે, શાસ્ત્રો. અને આપણે ત્યાં વેદ પ્રામાણ્ય એ સૌથી, હકીકતમાં વેદને પ્રમાણભૂત ન માને એ નાસ્તિક. સ્મૃતિકારોએ કહ્યું, નાસ્તિકો વેદ નિંદક. નાસ્તિક એટલે ભગવાનને ન માનતો હોય, મંદિરે ન જાતો હોય એ નાસ્તિક એમ નહીં. વેદને પ્રમાણ ન માને એ નાસ્તિક. અને એટલા માટે વેદને પ્રમાણ માનીને ચાલનારા આસ્તિક છ દર્શનો અને વેદને પ્રમાણ નહીં માનનારા એવા નાસ્તિક ત્રણ દર્શનો, એમ નવ દર્શન એટલે ફિલોસોફી, નવ પ્રકારની ડિફરન્ટ સ્કૂલ્સ ઓફ ફિલોસોફી, એનો અભ્યાસ કરાવવામાં આવે. એ નાસ્તિક દર્શનોમાંનું એક છે ચાર્વાક દર્શન. યાવત જીવેત સુખમ જીવેત, ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત, ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમનમ કુતઃ.